આરવ ઇમોશનલ મમ્મીને મનાવે છે કે તું હારી જા. કરેસ.
એક સ્પૂન હતી ને.
કઈ લાકડાની સ્પૂન?
હા.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ ચાલુ કરી નાખી છે. જે ક્રિષ્ના જો હારી ગઈ, સડસઠ પોઈન્ટ ન કરી શકી તો આ ડબ્બો એની રાહ <laughs> એને એ પ્રોબ્લેમ ઊભો હે, સ્વિંગ બંધ નથી થતી. શક્કરપારા બની ગયા છે, રેડી થઈ ગયા છે તળીને, તો એકદમ સોફ્ટ. એ જામી છે ભાઈ,
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ.
વીસ સેકન્ડ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ ને મંગળવાર, અને થઈ ગયા છે રેડી. ને અહીંયા તો રસોઈની પણ તૈયારી. શેનું શાક છે બપોરે?
આખા બટેકાનું જુદું શાક છે ને રીંગણનું જુદું શાક છે.
ઓહો, આ જોઈ લો, લસણિયા બટેકા બધો માવો નાખીને કર્યો છે. અને અહીંયા રીંગણાનું શાકે થઈ ગયું છે રેડી. ઓહો ભાઈ ભાઈ, જમાવટ છે. આખા રીંગણા અલગ કર્યા છે, એટલે મને ને બધાને રીંગણા ઓછા ભાવે, આરવને. અમારા માટે બટેકાનું શાક છે.
અને ખીચડી.
ખીચડી બની ગઈ છે. ઓહો ભાઈ ભાઈ, તુવેરની દાળની ખીચડી છે. અને આ જે મસાલો છે ને, આ આપણે આખા બટેકામાં રીંગણામાં ભર્યો એ છે. ને અહીંયા શું બને છે?
એ બટેકાનું શાકનું જ છે.
અચ્છા, બટેકાના શાકનું જ છે. ઓકે, ચાલો તો પછી ચા પાણી નાસ્તો કરી લીધો છે. વ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણું બટેકાનું શાક જોઈ લો, રસાવાળું બની ગયું છે રેડી. અને અહીંયા બને છે ચા. આવ્યા છે મહેમાન. કેવો રહ્યો આખે? દવા બંધ કર્યા પછી થોડોક ફેર હે ને? હમ હમ ઠીક છે ને, કઈ વાંધો નહીં.
ઠીક છે, ઠીક.
આવ્યા છે અત્યારે મિત્રની આ ચા પાણી પીવા માટે. ના છે આપણા મિત્ર લાલાભાઈ અને અંકુરભાઈ, કેમ છો?
બસ મોજે મોજ.
તો આ લાલાભાઈ આપણને એક જગ્યાએ રીલનું શૂટિંગ માટે લઈ ગયા હતા, નાસ્તાનું હતું અને ખરેખર બહુ મસ્ત બધો નાસ્તો ખાલી દસ રૂપિયામાં બધાને જમાડે છે. અને અત્યારે આપણે છીએ એસી ફૂટના રોડે શ્રી લેડીઝ ટેલરમાં. કોઈને કોઈ પણ જાતના ડિઝાઇનર બ્લાઉઝ, ડ્રેસ, ચણિયા ચોળી બનાવવું હોય, આ પાકું એડ્રેસ શું છે અંકુરભાઈ?
નવ એસી ફૂટ રોડ, નવરંગ સોસાયટી એકની સામે એક્ઝેક્ટ.
ઓકે, અને મોબાઈલ નંબર શું છે આપણો?
Nine eight nine eight four zero nine zero three seven.
Okay, જોઈ લો, અહીંયા આખું કામ પેક જ હોય. તમે ગમે ત્યારે આવો, કોઈ પણ જાતના તમારે બ્યુટિકના કામ હોય તો આમનો સંપર્ક જરૂર કરજો. સુપર એટલે એકદમ સુપર એટમોસ્ફિયર થઈ ગયું છે. અને હમણાં છાપામાં પણ વાંચ્યું કે ગુજરાતમાંથી બે સિસ્ટમ સક્રિય છે, પણ સુરેન્દ્રનગરમાં વરસાદ નથી. પણ એટમોસ્ફિયર જોઈ લો તમે ભાઈ, ગજબનું એટમોસ્ફિયર થઈ ગયું છે. જોવે હવે વરસાદ આવે છે કે નહીં. સખત બફારાથી કંટાળી ગયા છે. Let's hope કે વરસાદ આવી જાય. તો ફાઇનલી અમે ઘરે પહોંચ્યા આરવને લઈને. વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે ને એટલો બધો બફારો છે અને એટમોસ્ફિયર જુઓ તમે, એક રસ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે તો સારું. હવે જોઈ, અત્યારે તો ઝરમર ઝરમર ચાલુ છે.
શું થયું? કાલ કેમ વહેલો સુઈ ગયો તો? બધા વ્લોગમાં દેખાડ્યું તારું કાલ.
ઊંઘ આવતી.
હે, આજ ગ્રામરના માર્ક્સ બતાવ્યા, કેટલા આવ્યા?
ઊંઘ. Twenty on twenty.
Twenty out of twenty, very good. ચલો બેસી ગયા છીએ જમવા. સવારે તમને બતાવ્યું તો આ જોઈ લો, ગ્રેવી વાળું આપણું આખા બટેકાનું શાક બની ગયું છે. આ છે રોટલી અને ખાંડવી બનાવી છે. ચાલો બધા જમવા માટે. ફાઇનલી પંદર એક મિનિટથી વરસાદ ચાલુ છે, બરાબર ને બા? હવે થોડીક ઠંડક થશે. હા હા હા, બે દિવસ આગાહી હતી જ તે વરસાદની. આ જોઈ લો, હવે એક રસ વરસાદ પડી રહ્યો છે, સુંદર મજાનો. થોડીક થોડીક ઠંડક ચાલુ થઈ ગઈ છે. ફાઇનલી ખાલી દસ પંદર મિનિટ છાંટા પડ્યા એ પડ્યા ને વરસાદ થઈ ગયો બંધ. બંધ થઈ ગયો ને બા? જોઈ લો, વરસાદ થઈ ગયો બંધ અને બધું હુકાઈ ગયા. ગરમી વધી ગઈ ને એટલે બા જો બહાર આવીને બેઠા છે. આ જોઈ લો, ખાલી રોડ ભીના થયા છે, બાકી વરસાદ છે નહીં. ચાલો હવે કોમેડીનું શૂટઅપ હતું પતાવી દીધું છે ને જઈએ સીધા દુકાને. છે સાંજના પાંચ અને પહોંચી ગયા છીએ ઘરે, કારણ કે આપણે એસીની જે સ્વિંગ હતી તે થોડીક બગડી ગઈ છે એટલે રિપેરિંગ માટે આવે છે. કેવો વરસાદ પડ્યો માસી? ખાલી ધાબો પલાળી નાખ્યું ને તડકો નીકળી ગયો છે. બપોરે તો એવું લાગતું હતું કે આજે તૂટી પડશે, પણ કઈ છે નહીં. અને બા શું જોવે છે? હે, મોદી સાહેબને જોવો છો, રાહુલ ગાંધીને? હમ અને શું આરોપભાઈ, શું બને છે રસોડામાં? ચાલો જઈએ રસોડામાં. રસોડામાં બની રહ્યા છે શક્કરપારાની તૈયારી ચાલુ છે. છે શું શું એડ કર્યું છે લોટમાં?
મેંદાનું.
કઈ નાખ?
એમાં થોડુંક મોણ નાખ્યું, પછી ખાંડની ચાસણી.
હા હા, એટલે લોટમાં લોટમાં ખાંડની ચાસણી નાખી દીધી.
બસ લોટમાં. હો,
હવે આના પીસીસ કરીને સીધા તળી જ નાખવાના, એટલે શક્કરપારા રેડી.
બસ. શક્કરપારા રેડી.
ઓકે, ચાલો બની જાય પછી તમને ટેસ્ટ કરીને કહું કે કેવા બન્યા છે શક્કરપારા. તો આપણા શક્કરપારા બની ગયા છે, રેડી થઈ ગયા છે તળીને. જો એકદમ સોફ્ટ બન્યા છે ને, એક હાથે તૂટી જાય એવા છે. આટલા બની ગયા. હાલો તારે ચાખી લઈ. શક્કરપારા ઠંડા થઈ ગયા છે, ટેસ્ટિંગ કરી લઈ. વાહ ભાઈ વાહ, ખરેખર એકદમ ક્રન્ચી અને સોફ્ટ અને એકદમ ટેસ્ટી બન્યા છે. નાના તો ત્યારે બહુ ખાતા હતા. કોને કોને શક્કરપારા ભાવે છે?
લાવો લઈ.
હાલે આને નીચે જ રાખો.
<laughs> એને એ પ્રોબ્લેમ ઊભો હે, સ્વિંગ બંધ નથી થતી.
અહીંયા અટકી જાય ઓલું વાયરન તોય.
હમ
પેલા કરતા તો વધારે બંધ થઈ ગઈ.
ફાઇનલી જોઈ લઈ શું થયું. હા, રેડી રેડી ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. અરે ભાઈ, રેડી ને હવે?
પાણી નાખેલું હોય.
ચેક કરે છે કે સ્વિંગ બંધ થાય છે કે નહીં. અરે ભાઈ, કમ્પ્લીટ કરી નાખ્યું.
જોઈ જોઈ.
જોઈ લે, જોઈ લે, તું
Let's see, man.
જોઈ લે, કર બંધ.
હા હા, લોકો ખબર હતી. Wait, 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 wait.
ક્યારે તારે બંધ કરવું છે હવે?
અત્યારે જો ને.
કર, જોઈ લે. રેડી હવે? હવે ખુશ? તો ફાઇનલી આ સ્વિંગનો પ્રોબ્લેમ હતો. આપણે સ્વિંગ ખુલ્લી ખુલ્લી રહેતી હતી એટલે એના હિસાબે કચરો અંદર ભરાઈ જતો હતો, પણ અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ. છે રાતના સાડા નવ અને અત્યારે આપણે ઘરે પહોંચ્યા છીએ. આજે થોડુંક ઘણું કામ હતું એટલે પહોંચી ગયા લેટ આજે ઘરે. અરે ભાઈ, જો આજ જાગે છે. હે, કાલ વહેલો હોઈ ગયો, તને ખબર છે?
યસ.
હે, જોઈ લો, હજી વાગ્યા છે સાડા નવ, જમવાનું બાકી છે. તો ચાલો જોઈ લઈએ જમવામાં શું બનાવ્યું છે. જમવામાં
દહીં વડા.
ઓહો, દહીં વડાના વડા તળાઈ રહ્યા છે અને અહીંયા એનો અને અહીંયા દવા ચાલુ છે. કેવું છે આંખે હવે દેખાડો આમ હામું જો, જો ઘણો ફેર છે, થોડુંક ઘણું સારું છે.
ઠીક છે, સારું છે.
ઘણા બધાના મેસેજ ને ફોન ને બધા કોમેન્ટો આવી હતી, પણ અત્યારે ત્રીસ ચાલીસ ટકા જેટલી રાહત થઈ ગઈ છે મમ્મીને. કરેશ
એક સ્પૂન હતી ને.
કઈ લાકડાની સ્પૂન, એને શું કર?
હા, એ પહેલી વાર ટ્રાય કરું છું. જો આ પગ અહીંયા બને છે, દેખાય છે વ્હાઈટ વ્હાઈટ.
હમ હમ
પછી આનો શક આ કંઈક ડોરીમોન જેવો છે.
ઓકે, જમી લીધું ત્યાં? ઓકે, ચાલો હું અમે ચાલો જમવા બેસી જઈએ. ચાલો, દહીં વડાની તૈયારી ચાલુ છે. આજે ઓલા પલાળીને રાખ્યા એ વડા છે ને અહીંયા તળીને રાખ્યા છે. આરો ભાઈ મંચુરિયન સમજીને અમારે ખાય છે. ચાલો, હવે આની અંદર ચટણી એડ કરવાની ને?
હમ.
ઓકે, તો હવે એડ થઈ રહી છે ખજૂર આંબોડિયાની મીઠી ચટણી, થોડુંક થોડુંક ધાણા જીરું, લાલ મસાલો આવી ગયો છે, થોડોક થોડોક નાખો. ચલો, લાલ મસાલો. અને હવે એડ થશે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ, એ છે કાળા મરીનો પાવડર. સંચર નાખવાનું કે નથી નાખવાનું એ છેલ્લે?
નાખવાનું. હમ.
ઓકે, તો હવે આની અંદર આપણે રેગ્યુલર મીઠુંની બદલે સંચર થોડુંક નાખીએ છીએ.
કોને કોને જોઈને મોઢામાં પાણી આવી ગયું કહેજો. આપણે પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. તો ચાલો, આપણે દહીંવડા બની ગયા છે. રેગ્યુલર દહીંવડા ખાય છે અને ક્રિષ્નાને આવી રીતે અલગ કરીને ખાય છે તળેલા વડા. અને આ બધું દહીંમાં જ નાખી દીધું તે. ઓકે, તો હવે આને બોળીને ખાવાનું કે ચમચીથી ખાવાનું? બોળીને ખાવાનું. કઈ વાંધો નહીં, કરો જલસો. વાગ્યા છે રાતના સવા દસ અને આજે એક ત્રિકોણીયો જંગ ફરીથી ખેલાવાનો છે. મારા આરવ અને ક્રિષ્ના વચ્ચે ગેમ શું છે એ તમને કહી દઉં. આ છે બોલ. અમારા ત્રણેયને ત્રીસ ત્રીસ સેકન્ડના બે રાઉન્ડ મળશે. ત્રીસ ત્રીસ સેકન્ડના બે રાઉન્ડ એટલે ટોટલ એક મિનિટ મળશે. કરવાનું છે ઈ કે આ જેટલી વાર ઉડે એટલી વાર તમે કેટલી વાર તાલી પાડી શકો છો. ટોટલ ત્રીસ સેકન્ડની અંદર તમે બોલ ઉડાડીને કેટલી વાર તાલી પાડી શકો છો એ વિજેતા બનશે. અને જો કેચ પડી ગયો તો એ અહીંયા આઉટ થઈ જશે. તો ચાલો પેલા ત્રણેય જણા પાકી લઈ કે કોનો દાવ પેલો આવે છે, કોનો સેકન્ડ આવે છે અને કોનો થર્ડ આવે છે. ચાલો પાકી લઈ કોનો દાવ પેલો આવે છે. લો, ત્રણે હરખા દિયા. એટલે હે બદલાવો, કોક તો બદલાવો. હાલો ભાઈ, પેલો દાવ મારો છે, તમારા બેને પકાઈ દઉં. પાછો ફર્સ્ટ હું ને હું જ છું. લે બદલાવો લા. હાલો, આરવ સેકન્ડ છે, આરવ સેકન્ડ, ક્રિષ્ના થર્ડ અને હું છું ફર્સ્ટ. તો ચાલો, ફર્સ્ટ રાઉન્ડ મારો જ છે અને મારો પેલો ચાન્સ છે. અહીંયા ટાઈમિંગ ગોઠવી નાખ્યું છે. થર્ટી સેકન્ડ થાય આરવ એટલે કહી દેજે. અત્યારે મારો ચાન્સ છે, કેમેરામેન છે ક્રિષ્ના અને અમ્પાયર છે આરવ. તો ત્રીસ સેકન્ડ સ્ટાર્ટ કરો તમે. ક્રિષ્ના અમ્પાયર જો કે બોલશે, અમ્પાયર વન ટુ થ્રી બોલીને પોતે સ્ટાર્ટ કરશે. ચાલો umpire.
One two three start.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ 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 સ્કોર થયો છે મારા.
પૂરું.
હવે સેકન્ડ ચાન્સ કોનો હતો?
મારો.
આરવનો હતો. ઓકે.
આરવ પણ તૈયાર થઈ ગયો છે ગેમ રમવા માટે. તૈયાર ને આરવ?
યસ.
હવે વન ટુ થ્રી કાઉન્ટ કરશે આ.
ઓકે, તો અત્યારે અમ્પાયર હું છું આ ગેમની અંદર, ક્રિષ્ના કેમેરામેન એઝ યુઝ્યુઅલ. અને આરવ મારા પહેલા રાઉન્ડમાંથી આજે sixty six point. Okay, one two, અને જો પડી જાય કેચ તો તારો પૂરું થઈ જાય અહીંયા તે. One two three start.
One two three four five six seven eight nine Can I one five? Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen.
Out out ભાઈ, એટીન માં આઉટ થઈ ગયો. હજી તો તો ફાઇનલી આરવ ખાલી નાઇન જ સેકન્ડ થઈ હતી ને અઢારે તો પહોંચી ગયો તો આરવ. એટલે આરવને ઘણા ચાન્સ હતા, મારા કરતા આગળ નીકળ્યો, પણ આરવના બેડ લક કે કેચ પડી ગયો. ચાલો હવે કેમેરામેન થઉં છું હું, અમ્પાયર થશે આરવ અને ગેમ રમશે કૃષ્ણ. ચાલો, આરવને થયા છે અઢાર પોઈન્ટ, મારે થયા છે છાસઠ પોઈન્ટ અને કૃષ્ણનો રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. Umpire ready?
Yes.
Player ready? Okay, હવે અમ્પાયર કે એટલે સ્ટાર્ટ કરીએ.
Three, two, one, let's go.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આઉટ આઉટ ભાઈ, છ ત્રણ જ સેકન્ડ થઈ છે અને છ આઉટ થઈ ગઈ છે અને વાગી ગયો છે બોલ.
Twenty seconds.
આવું બધું તો હાલે રાખે.
મારે
તો મેચ એટલી બધી વન સાઈડ થઈ ગઈ, મારે સિક્સટી સિક્સ પોઈન્ટ થયા છે, આરવને એટીન થયા છે અને કૃષ્ણાને થયા છે ખાલી છ પોઈન્ટ. હવે આ ગેમમાં ટ્વિસ્ટ એ છે કે જે હારી જાય, અમે તો ઓલરેડી નક્કી કરીને જ રાખ્યું હતું, પણ અત્યારે તમને રિવીલ કરી, મેં કીધું એક એક રાઉન્ડ પતે પછી કહેશું. જે હારી જાય એને આપણે ગઈ વખતે લોટના ડબ્બાવાળું મોઢું કર્યું હતું, પણ આજે આખો પાવડર વાળું એનું મોઢું કરવાનું છે. એટલે આ તો ગેમ છે, કઈ ન કહેવાય, હું આઉટ થઈ જાઉં. હજી આ લોકોની આગળ બીજી ત્રીસ ત્રીસ સેકન્ડ છે, કઈ વાંધો નહીં. ચાલો સેકન્ડ રાઉન્ડ મારો સ્ટાર્ટ કરીએ. ચાલો કરીએ.
ચલો, રેડી ને તમે?
Okay, ready ready second round માટે.
ચલો આરવ, તું ready?
Yes. Three, two, one, let's go.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
પંદર સેકન્ડ થઈ ગઈ.
અરે યાર, પચાસે કેચ છૂટી ગયો છે. તો મારો સ્કોર થાય છે, કેટલી સેકન્ડ થઈ હતી? બાવીસ સેકન્ડ થઈ હતી, એટલે ઓલમોસ્ટ ઓલી વખતની જેમ જ. એટલે મારો ટોટલ સ્કોર થયો છે સિક્સટી સિક્સ પ્લસ ફિફ્ટી એટલે વન હંડ્રેડ એન્ડ સિક્સટીન. હવે આરવનો સેકન્ડ ચાન્સ આપણે સ્ટાર્ટ કરીએ. રેડી છું સેકન્ડ ચાન્સ માટે?
યસ.
તારે જીતવા માટે તારા એટીન પોઈન્ટ થયા છે, એટલે નાઇન્ટી નાઇન કરવાના છે થર્ટી સેકન્ડ્સમાં. અને umpire ready?
હા.
Okay, umpire one two three કે ભાઈ સ્ટાર્ટ કરીએ.
One, two, three, start.
One, two, three, four, five, six, seven, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-two, thirty-three, thirty-four, thirty-five, thirty-six,
દસ મિનિટ થવા આવી છે.
વીસ સેકન્ડ થઈ ગઈ છે.
thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-three, forty-four, forty-five, Forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one.
Stop stop stop. Fifty two fifty two થયા છે આરવના સ્કોર. થર્ટી સેકન્ડ્સ ઉપર થોડીક થઈ ગઈ હતી. ફિફ્ટી ટુ એટલે તારો સ્કોર થયો છે સિક્સટીન પ્લસ ફિફ્ટી ટુ એટલે સેવન્ટી એટ.
Eighteen મૂકું.
આ એટીન પ્લસ ફિફ્ટી ટુ એટલે સેવન્ટી. ક્રિષ્ના, તારા કેટલા હતા?
સિક્સ.
સિક્સ સિક્સ હતા.
એટી થાય.
કેમ eighteen plus fifty two seventy થયા તારા.
હા, સેવન્ટી.
હવે ક્રિષ્નાને જીતવા માટે ખાલી સડસઠ કરવાના છે. થઈ શકે એવું છે, ન થઈ શકે એવું નથી. ચાલો તો કૃષ્ણ આવી જાય મેદાનમાં અને આરવ આવી જાય અમ્પાયરિંગમાં. પ્રેક્ટિસ પ્રેક્ટિસ ચાલુ કરી નાખી છે. જે કૃષ્ણા જો હારી ગઈ, સડસઠ પોઈન્ટ ન કરી શકી, તો આ ડબ્બો એની રાહ જોઈ રહ્યો છે. એકદમ આમ કહેવાય ને, યુરોપિયન બની જશે નહીં આરવ?
મારા હું બગવા
આરવ એકવાર લોટ વાળો મોટું થયું તો ગઈ વખતે મેં હાજમોલા ખાધી હતી.
મારા વાળ.
ચાલો, રેડી છું ને? કેટલા પોઈન્ટ કરવાના છે તારે? લોટના ડબ્બાથી નો તારે જીતવું હોય તો સિક્સટી સેવન પોઈન્ટ કરવાના છે. ચાલો, અમ્પાયર વન ટુ થ્રી કે પછી સ્ટાર્ટ કરીએ આપણે.
One two three start.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
દસ સેકન્ડ.
પંદર સેકન્ડ હવાઈ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઓગણચાલીસ ઓગણપચાસ
મેચ જામી છે ભાઈ. વીસ સેકન્ડ. સત્તર કરવાના, સાત સેકન્ડ બાકી.
છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ
પૂરું પૂરું, ત્રેસઠ થયા. ના, એક હજી બાકી હતો આરવ. ફોર્ટીન સેકન્ડ બાકી હતી. આરવ, ચીટિંગ કઈ રીતે?
Zero point four
ઈ એને ખાલી ફોર જ પોઈન્ટ બાકી હતા અને ફોર્ટીન સેકન્ડ હજી બાકી હતી. આરવે થોડુંક વહેલું બંધ કરી નાખ્યું.
four zero.
એટલે આ મેચ તમારા બે વચ્ચે હું ટાઈ જાહેર કરું છું, કારણ કે તારી ભૂલ હતી. ચૌદ સેકન્ડ મમ્મીને બાકી હતા અને ખાલી ચાર જ પોઈન્ટ, એટલે ખરેખર તમને બેને આવા પંદર પંદર સેકન્ડના રાઉન્ડ આપું છું. જે જીતે એ ફાઇનલ અને જે હારી જાય એને લોટ વળ, કારણ કે તારી ભૂલ હતી. બાકી મમ્મીએ very well very well played. આગલા રાઉન્ડ કરતા બહુ સરસ રમી. તો ચાલો, હવે તમને બેન પકાઈ દે કે કોણ પેલો રાઉન્ડ રમશે. હાલો, હું જ પાક્યો, મારે પાકવાનું નથી ભાઈ. આરવ પાકી ગયો છે, આરવ રમશે પેલો રાઉન્ડ. પંદર પંદર સેકન્ડના તમને બેને રાઉન્ડ મળ્યા છે, બરોબર છે? પેલો ચાન્સ છે આરવનો. આ વખતે ટાઈમર મેં મારા હાથમાં જ રાખ્યું છે, એટલે કોઈ ચીટિંગ થાય નહીં. આરવ, ready?
Yes.
One two three start.
One two three four.
Out out.
अरे मुझे चक्कर आने लग गया अब।
ફોરમાં આઉટ થઈ ગયા. આરવને બોલ પડી ગયો છે. હજી ત્રીસ સેકન્ડ થઈ હતી. આરવ, બેડ લક. કઈ વાંધો નહીં, હજી મમ્મીને થાય છે કે નહીં જોવી. આરવ ઇમોશનલ, મમ્મીને મનાવે છે કે તું હારી જા. ઇમોશનલ અત્યાચાર ચાલુ છે.
चीटिंग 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 करता है तू।
કૃષ્ણનો જીતવા માટે ખાલી પાંચ પોઈન્ટની જરૂર છે, બરોબર છે? રેડી છું? One two three start.
એક બે ત્રણ ચાર પાંચ છ.
જીતી ગયા, જીતી ગઈ, જીતી ગઈ. તમે જેમ વિડીયોમાં ગેમમાં આગળ જોયું કે કૃષ્ણા જીતી ગઈ ને આરવ હારી ગયો, પણ આગળ એવું થયું કે કૃષ્ણાને ખાલી ઝીરો પોઈન્ટ ફોર્ટીન સેકન્ડ્સ બાકી હતા. મારે બોલવામાં થોડીક ભૂલ થઈ હતી, ફોર્ટીન સેકન્ડ્સ હું બોલ્યો હતો, પણ ઝીરો પોઈન્ટ ફોર્ટીન સેકન્ડ્સ બાકી હતા અને આરવે થોડુંક વહેલું દબાઈ દીધું એટલે ઝીરો પોઈન્ટ ફોર્ટીન સેકન્ડ્સ એટલે પલવાર કહેવાય. એટલે એની અંદર કદાચ આરવે જીતી શકે હતો ને આ કૃષ્ણાને સિક્સટી સેવનને આપણે સિક્સટી ફાઈવ પોઈન્ટની જરૂર હતી, એમાં આપણે આગળ બોલ્યા. તો તકલીફ એ છે કે હવે આરવે જીતેલો ગણાય ને કૃષ્ણે જીતેલા ગણાય, એટલે આપણે બેમાંથી એકઈને આપણે પાવડરવાળું મોઢું કરતા નથી અને આ ગેમની અંદર બેયને આપણે વિનર ઘોષિત કરી છે અને કોઈને આ ગેમની અંદર આપણે સજા આપવાની નથી. તો આજના વ્લોગને આપણે અહીં જ પૂરો કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ અને આજની અમારી આ ગેમ ગમી હશે. વિડીયો ગમતા જ લાઈક અને શેર કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, thank you, આભાર, બાય.